લોકો વિદેશમાં જઈને વસવાટ કરવા લાગ્યા હતા અને ત્યાં જ પોતાનો ધંધો અને રોજગાર શરૂ કર્યો હતો. જ્યારે હવે ફરી લોકો પોતાના માદરે વતન પરત આવીને અહીં રહેવા લાગ્યા છે. એવા જ એક પટેલ સમાજના મહિલા રમીલાબેન વેકરિયા કે જેઓ 35 વર્ષ સુધી લંડન રહ્યા અને હવે કચ્છના બળદિયા ખાતે આવીને ખેતીવાડીના કામમાં તેઓ જોડાયા છે અને અવનવા વિદેશી ફ્રૂટ્સ અને શાકભાજી વાવીને લાખોની કમાણી કરી રહ્યા છે.
મૂળ કચ્છના બળદિયા ગામના રમીલાબેન વેકરિયા 35 વર્ષથી પોતાના પરિવાર સાથે લંડન રહેતા હતા. રમીલાબેનને બાળપણથી જ ખેતીવાડીનો શોખ હતો. લંડનમાં પણ તેઓ પોતાના ઘરના બગીચામાં ત્યાંના ફ્રૂટ્સ ઉગાડતા હતા અને પોતાના ઘર માટે તાજા શાકભાજી મેળવતા હતા. આ દરમિયાન તેઓ Kutch પણ જ્યારે જ્યારે આવતા ત્યારે તેઓ પોતાના પાસે રહેલી અહીંના વાડીમાં પણ રસ લઈને વિવિધ પાકોનું વાવેતર અને ઉત્પાદન કરતા હતા. છેલ્લા 8 વર્ષથી તેમની પાસે બળદિયામાં વાડી છે. રમીલાબેન વેકરિયા 35 વર્ષ બાદ સદાયને માટે હવે બળદિયામાં રહેવા માટે આવી ગયા છે અને હવે માત્ર ખેતીવાડીમાં તેઓ પોતાનું ધ્યાન લગાવશે તેવું તેમણે જણાવ્યું હતું. 1 એકરમાં ખેતી કરવાનું શરૂ કર્યું હતું અને આજે 5 એકરમાં તેઓ ખેતી કરતા થયા છે. તો સાથે જ તેઓ અન્ય 5થી 6 પરિવારોને રોજગારી પણ આપી રહ્યા છે. તેમને ખેતી પ્રત્યે અનેરો રસ છે અને લોકોને પણ તાજા શાકભાજી અને ફળો મળી રહે તે માટે તેઓ તત્પર રહેતા હોય છે. તેમને પોતાની વાડીમાં 35 લાખના ખર્ચે 2 મોટા ગ્રીન હાઉસ પણ ઊભા કર્યા છે.
મને ખેતી કરવાનો તો નાનપણથી જ શોખ હતો, પણ હું લંડન વહી ગઈ એટલે લંડન મારા મેરેજ થયેલા. પછી અહીંયા અવારનવાર આવતી 2 વર્ષે, તો હું ગમે ત્યાં જાતી, મારા મામાના ખેતર જાતી હોય જાતી, તો હું ખેતીમાં જોડે જાતી અને બધાને આઈડિયા આપતી કે મને આમ કરવું છે, તમે આમ કરો. મને ફાર્મનો બહુ જ શોખ હતો, તો હવે મેં ચાલુ કર્યું છે સારી રીતે, તો હવે સક્સેસફુલ થઈ છું. 2 વર્ષથી ચાલુ કર્યું છે. આમ 5 એકરમાં છે. 1 એકરમાં ટમેટાં છે, 1 એકરમાં આપણા કેપ્સિકમ છે અને 2 એકરમાં આંબા ને પપૈયા છે. આવનારી પેઢીને સંદેશો આપું છું કે તમે બધા જ ખેતીમાં જોડાઓ. આપણે કામ કોઈને કરવું નથી, યંગસ્ટરને તો કોઈ કામ નથી કરવું આજ સુધી, પણ અત્યારે આગળ જતાં આપણે એ જ ખેતી જ કામ આવશે. તો બધા યંગસ્ટરને કહું છું કે ખેતીમાં જોડાઓ. અત્યારે 5થી 6 લોકો કામ કરે છે, તો એ લોકોને બી રોજી રોટી મળી રહેશે આમાંથી. આનામાંથી જે આવક થાય એમાંથી જ અમે બધું કરીએ છીએ, ઘરના અમે કાઢવા નથી પડતા. આની અંદર સારું આવક છે, એકચ્યુઅલી ગ્રીન હાઉસમાં સારું છે. વાર્ષિકની આવક જોવા જાય તો 12થી 13 લાખ થાય, ભાવ સારા મળી જાય તો. બસ આજ ખેતી જ કરીશ, જુદા જુદા ઝાડવા બધું વાવીશ, પ્લાન્ટને બધું કરીશ. બધું મને ઇન્ટરેસ્ટ છે જુદા જુદા બધું બહારનું ફ્રૂટ લઈ આવવાનું. હમણાં હું લઈ આવી છું મેંગોસ્ટિક છે, સ્ટ્રોબેરી છે, પ્લામ્સ છે, પીચીસ છે, એપલ છે, એ બધા જામફળ છે, બધા નવા નવા લાવી છું. હજી ચાલુ કર્યા છે, હજી વેચવાનું આપણે ટ્રાય કરીએ છીએ કે જો સક્સેસફુલ થાય તો આપણે ચાલુ કરશે. અને આવાકાડો બી છે, આવાકાડો બી ચાલુ કર્યા છે અને લીચીસ બી કર્યા છે.
પોતાની 5 એકરની વાડીમાં તેમણે ટામેટા, કેપ્સિકમ, કમળ કાકડી, આંબા, ડ્રેગન ફ્રૂટ, દૂધી, પીચ, ચીકુ, star fruit, passion fruit, mango stick, black mango, red mango, apple bore, લંડનના એપલ, બદામ, પિસ્તા, જાયફળ, એલચી, લીચી, કેળા, રૂબી લોંગન, રીંગણા, પપૈયા, મરી, સ્ટ્રોબેરી, કીવી, ડુંગળી, લસણ, મૂળા, ખારેક જેવા શાકભાજીના અને દેશી તેમજ વિદેશી ફળોનું પણ વાવેતર કર્યું છે. જેમાં ખીરા, કાકડી, કેપ્સિકમ, દૂધી અને ટામેટાનું તેઓ વેચાણ કરીને કમાણી પણ કરી રહ્યા છે. ટામેટા, કેપ્સિકમ અને ખીરા કાકડીમાંથી તેઓ અત્યાર સુધી અંદાજિત 9 મહિનામાં 32 લાખ જેટલા રૂપિયાની કમાણી કરી છે. રમીલાબેન જણાવે છે કે હવે તેમને કચ્છમાં જ રહીને ખેતી કરવા માંગે છે અને યુવા પેઢીને પણ તેઓ સંદેશો આપે છે કે ખેતીવાડીમાં મહેનત કરીને જેટલી કમાણી છે તે ક્યાંય નથી. ખેતીનું કામ સમય જરૂર માંગે છે, પરંતુ પછી તેમાંથી થતા પાકોના ફળ મીઠા હોય છે અને ખરેખર યુવા પેઢીએ પણ ખેતીમાં જોડાવવું જોઈએ. આગામી સમયમાં રમીલાબેન સંપૂર્ણ ખેતી પ્રાકૃતિક રીતે કરવાના છે તેવું તેમણે જણાવ્યું હતું. ખરેખર માદરે વતન આવીને જન્મભૂમિને જ હવે તેમણે કર્મભૂમિ બનાવી છે અને ખેતી કામ કરી રહ્યા છે. Paresh Rajgor, Kutch, Nirman news.
સમાચારોમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી લોકસભા ચૂંટણીઓ પહેલા ભારત જોડો યાત્રા ઉપર છે, પરંતુ રાહુલ ગાંધી Gujarat પહોંચે તે પહેલા ભાજપ Gujarat માં